આ વર્ષે હોળી ક્યારે છે? બે, ત્રણ કે ચાર તારીખે? ચંદ્રગ્રહણ પણ સાથે છે, એટલે ઘણા લોકો કન્ફ્યુઝ થઈ રહ્યા છે કે ખરેખર આ વર્ષે હોળી ક્યારે છે? મિત્રો, હિન્દુ ધર્મમાં હોળીના તહેવારનું વિશેષ મહત્ત્વ છે. આ તહેવાર દર વર્ષે ફાગણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવારને બુરાઈ પર અચ્છાઈની જીત પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોલિકા દહન દરમિયાન ઘરમાં સુખ અને સમૃદ્ધિની કામના કરવામાં આવે છે. આ વર્ષે હોળીના તહેવારને લઈને ઘણો ભ્રમ છે. આની પાછળનું કારણ પૂર્ણિમાની તિથિ બે અને ત્રણ માર્ચ છે અને ચંદ્રગ્રહણ છે. ફ્યુચર પંચાંગ અનુસાર હોલિકા દહનની તારીખ, મહત્વ અને મુહૂર્ત જાણીએ. હોલિકા દહન બે હજાર છવ્વીસમાં કયા દિવસે યોજાશે? મિત્રો, ફ્યુચર પંચાંગ અનુસાર પૂર્ણિમા તિથિ સાંજે પાંચ ને છપ્પન વાગ્યે શરૂ થશે ને પૂર્ણિમા તિથિ ત્રણ તારીખે સાંજે પાંચ ને આઠ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં બે તારીખે હોલિકા દહનનો તહેવાર ઉજવવામાં આવશે. શાસ્ત્રો અનુસાર વિધાન છે કે જે દિવસે પ્રદોષ ગાળામાં પૂર્ણિમાની તિથિ આવે છે તે દિવસે હોલિકા દહન કરવામાં આવે છે. આથી તારીખ બેના રોજ હોલિકા દહન થશે એ કન્ફર્મ મનાઈ રહ્યું છે. હોલિકા દહનનું મહત્વ અને કથા. મિત્રો, હોળીના દિવસે હનુમાનજી અને ભોલેનાથજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું મનાય છે કે હોળીના દિવસે જે પણ હનુમાનજી અને ભોલેનાથની વિશેષ પૂજા કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિનો વાસ રહે છે, સાથે સાથે તેને દુઃખમાંથી પણ મુક્તિ મળે છે. મિત્રો, હોળીની માન્યતા પાછળ સૌથી પ્રચલિત કથા બધા જાણે છે કે એક સમયે રાજા હિરણ્યકશ્યપ પોતાને ઈશ્વર માનતા હતા અને ઈચ્છતા હતા કે લોકો ભગવાનની નહીં પરંતુ તેમની પૂજા કરે. પરંતુ તેમના જે પુત્ર પ્રહલાદે તેમને ભગવાન માનવાની ના પાડી હતી અને તેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા હતા. ઘણી વખત સમજાવ્યા બાદ પણ જ્યારે પ્રહલાદ ન સમજ્યા ત્યારે હિરણ્યકશ્યપ તેને મારી નાખવાની યુક્તિ બનાવે છે. તે પોતાની બહેન હોલિકાને કહે છે કે તેઓ પ્રહલાદને પોતાના ખોળામાં બેસાડીને આગમાં બેસી જાય, કારણ કે હોલિકાને વરદાન હતું કે અગ્નિ તેમને સળગાવી નહીં શકે. પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી બધું ઉલટું થાય છે. મતલબ હોલિકા આગમાં સળગી ગઈ અને પ્રહલાદ બચી ગયા. આ કારણે હોલી.